સુરેન્દ્રનગર જિલ્લા કાઠી દરબાર સમાજ ક્ષત્રિય સમાજ સાથે છે ને રહેશે રામકુભાઈ કરપડા રાજકોટ પ્રેસ કોન્ફરન્સ કરી સમાજની ગુમરાહ કરતા આગેવાનોને સણસણતા સવાલો રાજકોટ ભાજપ કાર્યાલયથી ભાજપ દ્વારા લખાયેલ સ્ક્રેપ પાંચ વાત થકી કોન્ફરન્સમાં કાઠી દરબાર સમાજ રૂપાલા સાથે છે ભાજપ સાથે છે તેમ જણાવ્યું છે ખાસ તેમાં દેવળ મંદિરનો વિકાસ આ સરકાર દ્વારા કરવામાં આવેલ છે તેમ પણ જણાવ્યું ત્યારે આ તમામ વાતને લઈ કહેવાતા આગેવાનોને શણવટતા સવાલો રામકુભાઈ કરપડાએ કરતા જણાવ્યું હતું કે આ કોઈ સમાજ આગેવાનો નથી ભાજપ હોદ્દેદારો છે અને સમાજ ઉપર હાવી થવાના પ્રયત્નો કરી રહ્યા છે પરંતુ સમાજ મોટો છે આ આગેવાનો નહીં વાત છે સુરજ દેવળ મંદિરના વિકાસ માટેની તો આ મંદિરના વિકાસ

કે કાલે રૂપાલાની ટિકિટ અમારી માંગણી છે રદ કરે કદાચ રદ ન કરે તો અમે બીજો કાયદો હાથમાં એને લેવાના નથી પણ અમે એને વિરોધમાં મતદાન કરી અને જડબા તોડ એને જવાબ આપવાના છીએ આ અત્યારે પાંચ પછી અમારા સમાજમાં જે કમળની સાંડી નીચે બેઠા છે અને એ એનાથી જે આપે છે પણ નીચે કાદવથી ખરડાય એના છે અને એ કાદવ ઉછાળવો એ મારે અમારા પણ વડીલો છે એટલે એ ઉછાળો અત્યારે મારા માટે યોગ્ય નથી અત્યારે મતભેદો છે મનભેદ અમારા સમાજમાં કોઈ દિવસ રહેશે નહીં એટલે મતભેદો છે એ ભટકી ગયા છે અમારા આગેવાનો તો કાલે પાછા ફરશે અને સમાજના સમાજ જે છે એ બાપ છે આગેવાનો સમાજના બાપ નથી તો અમે આ બાબત ને સ્પષ્ટતા કરવા માટે સુરેન્દ્રનગર જિલ્લા ઝાલાવાડ ક્ષત્રિય સમાજના આ જે હોલ છે એમાં અમે સામે આવી અને આ આહવાન કરીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગુજરાત ભરના કાઠી ક્ષત્રિય સમાજ આપણે જે આગેવાનો કોઈ પ્રેસ કોન્ફરન્સ કરી અને આડી અવળી વાતો કરીને ગુમરાહ કરવાની વાત કરે એમાં કોઈને આવવું નહીં સુરેન્દ્રનગર જિલ્લામાંથી અમે કાલે અમારા જે આયોજન છે આયોજન મુજબ કાલના સંમેલનમાં અમે બે લક્ઝરી બસને એ સિવાયના થી વધુના ફોર વ્હીલો ફક્ત કાઠી દરબાર સમાજના રાજકોટ મુકામે જવાના છે અને એ અમે બોહની સંખ્યામાં જવાના છીએ તો આ આખી જે ઘટના છે અમારી એક જ માંગ છે અને એ માંગ નેવ સંસ્થાઓ જે નક્કી કરશે એમને અત્યારે એક જ ફક્ત માંગ કરી છે કે ભાઈ ની ટિકિટ રદ કરો અને અમે પણ એ માંગમાં એમને લડતમાં અમે સાથે છીએ આવનાર સમયમાં જે નેવ સંસ્થાઓ જે નક્કી કરશે જે લડત ની નક્કી કરશે

કાઠી ક્ષત્રિય સમાજ ગિરાજદાર ક્ષત્રિય સમાજ કોઈ પણ આ આ આગેવાનો અમે કોઈ લેવા માંગતા નથી અત્યારે અમારી સાથે તમામ જે સુરેન્દ્રનગર જિલ્લાના આગેવાનો છે એ સિવાય યુવાનોની ટીમ છે આ અમે ભેગા મળી અને આ અમારો નિર્ણય છે અમે જે પણ લડાત લડવી પડશે એ લડત અમે લડશું અને વિજય પણ મળશે ત્યાં સુધીનો અમને આ જે બાબત છે એ છેલ્લા ઘણા વર્ષો થી આ વિખવાદ સમાજ સમાજમાં હોય જ છે જયારે આપડા આઝાદીની હતી ત્યારે સાવરકર હતા હતા તો એક બાજુ આપડે લાલપાલ લાલ પાલ ને ત્રિપુટી હતી ચંદ્રશેખર આઝાદ હતા ભગતસિંહ હતા ત્યારે પણ હતા તો એવો એવો વિજય જે થાય છે એ સત્ય નો વિજય થાય છે સત્ય પરેશાન છે પરાજિત કદાચ નથી અમારી મુહિમ છે એ બેન દીકરીઓ માટે છે એટલે અમે ચોક્કસ અમે જીત મેળ મળશે સત્યની વાત ઉપર અમે ચાલવી છીએ એટલે સત્યમાં અમને વિજય મળશે મળશે અને મળશે જય માતાજી જય સુરત નારાયણ